મારા ચીલવાણાને દેહની ગાય છે અને હવે તમે જોજો, ગાય ગાય મારી નાખું મારી નાખું કરે છે. અને હવે આપણે ભાઈને બાથ પીડવાની છે, તમે જોઈ લેજો. હવે આ ગાય મારા ભરવાડને બચાવવા માટે ગાય આવશે અને ગાય ચેટલી એના માલિકને ચેટલો હોર રાખે છે એ તમે જોજો. અને હવે મારે એમને બાથ પીડવાની, તમે આ ગાય જોજો, ભૂલતા નહીં. મારા ગુજરાતની જ ગાય છે. અને હવે મારે જવું છે એ ભાઈ જોડે. આ ગાય એટલી સમજણી છે, એના માલિકને હું બાથ ભરવા જાઉં છું.
અહીંયા બધું
મારા ચીલવાણાની ગાય છે, મારા સમી તાલુકાના ચીલવાણાની. આજ હું પહોંચી ગયો છું મારા ગવાતિયા પાસે. એ મારા ખેતરના ચેઢે સાડે છે, મારા એ ગવાતિયા પાસે જવાનું છે. ગાય તમે જોઈ લેજો કે ગાય શું કરે છે અને ગાય માલિકને બચાવવા માટે શું કરે છે.
ઉરાવ.
તો હવે હું જાઉં છું અહીંયા અને ગાય માથે પડું પડું કરે છે, એના માલિક જોડે મને જવા દેતી નથી. તો આપણને બહુ બહુ ડર લાગે છે. હું ગાયથી બીવું છું, કારણ કે માથે પડે તો મારી નાખે એમ કરે છે ગાય. તો જુઓ, આ એમના માલિકને બચાવવા માટે ગાય કેવી કરે છે. મારા સમી તાલુકાના ઝીલવાણા ગામની આ ગાય છે, જુઓ તમે, લગતી છે. બે ભાઈ આડા થયા છે ને હાલ મારા ભૂકા કાઢી નાખે એમ છે. તો ચલો, આપણે વિશ્વાસ રાખવો નથી.